નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, એજ્યુકેશન અને મેડિકલ એ આપણા જીવનની હવે અનિવાર્ય સેવા બની ગઈ છે અને આ બંને સેવા ધીમે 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 ખૂબ મોંઘી થતી જાય છે. એજ્યુકેશનમાં તો હજી થોડું ઘણું સમાધાન આપણે કરી શકીએ કે ભાઈ, આપણે નથી પોસાતું તો આપણે આપણા બાળકોને સરકારી સ્કૂલમાં ભણાવી શકીએ અથવા તો ઓછી ફીવાળી સેલ્ફ ફાઇનાન્સમાં ભણાવી શકીએ. પણ મેડિકલમાં કોઈ પણ પ્રકારનું સમાધાન આપણે નથી કરી શકતા, કારણ કે જે દવાની જરૂર પડે, જે ઓપરેશન, જે સારવાર જરૂર પડે એ તો પડે જ, અને એ ગમે એટલું મોંઘું હોય તો એ માણસના જીવન કરતાં કાંઈ મોંઘું નથી હોતું. એટલે ગરીબમાં ગરીબ માણસ પણ ગમે એટલી જરૂર પડે તો એ પોતાનું ઘર વેચીને, પોતાની મિલકત વેચીને પણ સારવાર કરાવતા હોય છે. પણ હવે આપણે ત્યાં થોડું સંતોષ મળે, થોડું આપણને રાહત થાય એવા સમાચાર એ છે કે કેટલી બધી એવી સેવા સંસ્થાઓ છે જે આ પ્રકારના મેડિકલના ફ્રી કેમ્પ કરીને અસંખ્ય લોકોને રાહત આપે છે. આ વાત હું એટલા માટે કરું છું કે રાજકોટમાં આવતીકાલે શાશ્વત ફાઉન્ડેશન દ્વારા એક મેગા મેડિકલ, નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ છે અને જેમાં અસંખ્ય દર્દીઓ, અસંખ્ય લોકો એનો લાભ લેવાના છે. તો એ વિષય ઉપર વાત કરવા શાશ્વત ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ નિલેશપુરી ગોસ્વામી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નિલેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર.
નિલેશભાઈ, શાશ્વત ફાઉન્ડેશનની તો ઘણી બધી એક્ટિવિટી વિશે આપણે આ પ્લેટફોર્મ પરથી ભૂતકાળમાં ચર્ચા કરી છે. કાલનો જે કેમ્પ છે 12મી ઓક્ટોબરનો નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ, એ આખી એની વિગત આપી દો. શું છે, ક્યાં છે, કયા પ્રકારના લોકો એમાં એનો લાભ લઈ શકે છે, ડૉક્ટરોની ટીમ, સ્પેશિયાલિસ્ટની કઈ કઈ સ્પેશિયાલિટી એમાં ડૉક્ટરો આવવાના છે, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, એની થોડી વિગત આપી દો.
જી જરૂર નિલેશભાઈ, આપે બહુ જ સાચું કહ્યું કે માણસને હંમેશા બે પ્રાયોરિટી હોય છે પોતાના ફેમિલી માટેની, શિક્ષણ અને આરોગ્ય.
હાજી.
એમાં આરોગ્ય દિવસે દિવસે એટલું બધું મોંઘું થતું જાય છે કે ઘણી વખત સામાન્ય માણસને પોસાતું નથી હોતી, પણ આરોગ્ય એ ખૂબ જ જરૂરી આયામ છે.
બરાબર.
તો એના માટેથી દર્દી દેવો ભવ એ સૂત્રને સાર્થક કરવા માટે શાશ્વત ફાઉન્ડેશને એક પ્રકલ્પ લીધેલો છે આરોગ્ય ઉપરનો. એ આરોગ્યના હેતુથી જ આવતીકાલે મેગા મેડિકલ કેમ્પનું આયોજન, એટલે કે 12/10/2025 રવિવારના રોજ કુવા રોડ ખાતે, જે 80 ફૂટનો રોડ કહી શકાય અને એમનો લેન્ડમાર્ક છે નાગબાઈ પાન સેન્ટર, ત્યાં શૈક્ષણિક સંકુલ છે, અક્ષર શૈક્ષણિક સંકુલનો મોટું વિશાળ સ્થળ છે. ત્યાં આવતીકાલે સવારે 9 વાગ્યાથી સ્ટાર્ટ થશે આ મેગા મેડિકલ કેમ્પ ટોટલી નિઃશુલ્ક છે સાહેબ. અને આની અંદર મારો હેતુ એવો છે કે વધુને વધુ દર્દીઓ, જે જરૂરિયાતમંદ દર્દીઓ છે, એ આનો લાભ લે અને પોતાને હેલ્થને અને હેલ્થ અવેરનેસ માટે પોતે કરે. હવે વાત રહી આમાં કઈ કઈ સ્પેશિયાલિટી આવવાની છે, તો આની અંદર આપણે હાડકાના નિષ્ણાંત ડૉક્ટરો આવવાના છે, જેને હાડકાના રિલેટેડ કોઈ પણ રોગ હોય એનું ત્યાં નિદાન થઈ શકશે અને દવાઓ મળશે. સાથે સાથે બાળ રોગ નિષ્ણાંત છે, સ્ત્રી રોગ નિષ્ણાંત છે, હૃદય રોગ, બીપી, ડાયાબિટીસના નિષ્ણાંત ડૉક્ટરો આવવાના છે, જનરલ ફિઝિશિયન્સ, જનરલના રોગોના ડૉક્ટરો આવવાના છે. ખાસ કરીને આંતરડા અને પેટના રોગો ઘણા લોકોને હવે બહુ દિવસે દિવસે વધતા જાય છે, તો એના નિષ્ણાંત ડૉક્ટરો આવવાના છે. ઓલમોસ્ટ જેટલા પણ જટિલ રોગો છે, એક કે બે રોગોને બાદ કરતા એ બધા જ રોગોના નિષ્ણાંત ડૉક્ટરો અહીંયા પોતાની અમૂલ્ય સેવાઓ પૂરી પાડવાના છે.
નિલેશભાઈ, સામાન્ય રીતે જે નિઃશુલ્ક કેમ્પ હોય છે, અનેક સંસ્થાઓ કરે છે, તો એમાં મોટે ભાગે એવું હોય કે એક દિવસ દર્દી ત્યાં આવે, ડૉક્ટર એને ચેક કરી દે, દવા આપી દે, તો એક દિવસની કે 2 દિવસની કે 5 દિવસની દવા ત્યાંથી ફ્રી આપે છે અને પછી એ દર્દી પોતાની રીતે જે કંઈ સારવાર હોય કરવાની હોય છે. આપણે કંઈ વિશેષ કર્યું છે એટલે દર્દીને અથવા બીજી વખત જરૂર પડે અથવા તો લાંબા સમય સુધી દવાની જરૂર પડે અથવા ચશ્માની જરૂર પડે ક્યારેક આંખના રોગોમાં નંબરની જ્યારે સમસ્યા હોય ત્યારે, તો એ બધું ફ્રી હોય છે? થોડી ડિટેલમાં અમારા દર્શકો સુધી એ વાત સમજાવી દો.
જી જરૂર નિલેશભાઈ. આપણે નોર્મલી કેમ્પ થતા હોય છે ઘણા બધા અને કેમ્પની જરૂરિયાત જ છે. હજી વધુ ને વધુ કેમ્પોની જરૂરિયાત છે રાજકોટના નગરજનો માટે. આપણે એક એવો સંકલ્પ અને પ્રકલ્પ લઈને શરૂ કરવા રહ્યા છે કે આપણે આ આરોગ્ય કેમ્પની એક સિરીઝ ચાલુ કરીશું. દર 2 કે 3 મહિને આની સિરીઝ રહેશે. અમારો હેતુ એટલા માટે એ છે કે આની અંદર આપણે ટોટલી જે પણ દવાઓ હશે, જે ડૉક્ટરો પ્રિસ્ક્રાઇબ કરશે, એનો પૂરો કોર્સ આપણે એમને ફ્રી ઓફ આપશું. એટલે સપોઝ કોઈ ડૉક્ટર એમને પ્રિસ્ક્રાઇબ કરી લેશે કદાચ મહિનાની, 2 મહિનાની કે જેટલી, કારણ કે એ દર્દી ઉપર ડિપેન્ડ્સ કરતું હોય છે દરેક ડૉક્ટરોનું, તો એ પ્રમાણે એને જેટલી પણ પ્રિસ્ક્રાઇબ કરેલી છે એ ટોટલી આપણે નિઃશુલ્ક એટલે ફ્રીમાં આપણે આપીશું. આંખના રોગ રિલેટેડ જેટલા પણ દર્દીઓ ત્યાં હશે, બરાબર છે, તો એને જેને ચશ્માની જરૂર પડતી હશે તો એને પણ ફ્રીમાં આપશું. એવું જરૂર નથી કે ઘણી વખત બેતાલા ચશ્મા કે એવી રીતના એમ નહીં, એને જે પણ નંબર હશે તો ત્યાં ને ત્યાં ડિટેક્ટ થશે નંબર, અને એ જે નંબર હશે, બરાબર છે, એના સ્પેશિયલ ચશ્માઓ ત્યાં એમને અમે અવેલેબિલિટી કરાવી દઈશું અને એ ચશ્માને પણ એમને ફ્રી મળશે. આંખના રોગો માટે છે ને ડ્રોપ્સ એને કન્ટિન્યુઅસ નાખતા રહેવા પડતા હોય છે, તો એના માટે એ પણ નિઃશુલ્ક આપણે રાખીશું.
હવે એ દર્દી સપોઝ અમારા બીજા 3 મહિના પછી ફરીથી અમારો આરોગ્ય કેમ્પ કોઈ અલગ જગ્યા ઉપર થશે, તો એ જગ્યા ઉપર એ દર્દી પોતે પાછો ફોલોઅપ વિઝિટ માટે આવી શકશે અને એ ફોલોઅપ વિઝિટ કરીને એ ફરીથી પાછી પોતાની દવાઓ ફ્રીમાં મેળવી શકશે. તો દર્દીને કન્ટિન્યુઅસ એક ફોલોઅપ રહેશે કોઈ પણ એક ડૉક્ટરનો અને સાથે સાથે એને પોતાને પણ એવું લાગશે કે હું આ કેમ્પમાં ગયો તો માત્ર થોડા દિવસ, 5 દિવસ, 10 દિવસની દવાઓ ફ્રીમાં નહીં પણ એને કન્ટિન્યુઅસ મળતી રહેશે. આ એક અમારો એવો સંકલ્પ છે. આના માટે અમને સારા એવા દાતાઓની પણ ખૂબ જ યોગદાન મળેલું છે. આ અમારો જે આરોગ્ય કેમ્પ છે એની અંદર શ્રી MP ભમર, કે જે પોતે મેડિકલ ક્ષેત્રે ખૂબ જ સારું કામ કરે છે અને પોતાનું સમગ્ર તમને કહી શકો કે ખૂબ જ સારું એવું આર્થિક તો એ કમાયા છે, પણ હવે પછીથી એનો સમગ્ર સમય એ આ મેડિકલ ક્ષેત્રે આપે છે. એમનો અમને ખૂબ જ સહયોગ મળેલો છે અને એમના સંયુક્ત ઉપક્રમે આ આખો અમે કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ.
ખૂબ સરસ. અચ્છા નિલેશભાઈ, ટેસ્ટ જે કરવાના હોય છે, જે લેબોરેટરી ટેસ્ટ, બ્લડના, યુરિનના વગેરે, તો એ પણ બહુ મોંઘા હોય છે, ખાસ કરીને થાઇરોઇડ પ્રકારની જે સમસ્યા કેટલાક લોકોને હોય છે કે અન્ય મોટી સમસ્યા, તો એ ટેસ્ટ પણ ઘણા બધા કોસ્ટલી હોય છે. તો આપણે એમાં પણ કંઈ એ પ્રકારનું નિઃશુલ્ક ભવિષ્યમાં કરવાના છે અથવા આ કેમ્પમાં એવી કોઈ જોગવાઈ કે કોઈ લેબોરેટરી સાથે આપણે ભવિષ્યમાં ટાઈઅપ કરીએ કે જે તમે મોકલો કોઈ દર્દીને તો ત્યાં બહુ ટોકનથી અથવા નિઃશુલ્ક એ ટેસ્ટ થઈ જાય, એવું કંઈ વ્યવસ્થા?
જી જરૂર. આપણે આ કેમ્પની અંદર જે પણ ડૉક્ટરો આપણને સેવાઓ આપવાના છે, જે અલગ અલગ રોગના નિષ્ણાતો, બરાબર છે, એમાં એને કોઈ દર્દીને એવું લાગશે પ્રાથમિક તપાસની અંદર કે આને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ટેસ્ટની જરૂર છે, તો આપણે ત્યાં જ લેબોરેટરીની વ્યવસ્થા રાખેલી છે. તો ત્યાં એમનું સેમ્પલ કલેક્શન થઈ જશે. જો એને મતલબ કે ટેસ્ટ તો ઇમિડિયેટલી એનું રિઝલ્ટ તો ના આવે, 1 કે 2 દિવસ પછી આવે છે, તો ફોલોઅપ વિઝિટ એ ડૉક્ટરની કરી શકશે. મીનવાઇલ જે ઓન the spot ત્યાં એનું રિઝલ્ટ આવી શકતા હશે તો એ ત્યાં ને ત્યાં એનું રિઝલ્ટ મળી જશે અને એમને પણ ત્યાં કરી શકશે, ડૉક્ટર નિદાન કરી દેશે. રહી વાત ફ્યુચરની અંદર પણ એને જરૂર પડશે, તો જેમ મેં આપને કહ્યું કે ફ્યુચરમાં પણ અમારા કેમ્પ થશે તો એ દર્દી પાછો ફરીથી એમાં આવી શકશે. એ સિવાય પણ અમે અત્યારે હાલના તબક્કે કોઈ સાથે એવું પર્ટિક્યુલર ટાઈઅપ નથી કરેલું લેબોરેટરીનું, પણ જેમ જેમ અમારા કેમ્પો થતા જશે એમ એમ લેબોરેટરીની સુવિધાઓ એમને મળતી જશે.
બરાબર. અચ્છા, કોઈ પણ સારી પ્રવૃત્તિ પૈસાના વાંકે અટકતી નથી. રાજકોટ માટેની અત્યારે આપણે વાત કરીએ છીએ. તમે પણ નિયમિત રીતે શાશ્વત ફાઉન્ડેશન સરસ જુદા જુદા પ્રકલ્પો લઈને આવો છો. આ મેડિકલથી એક બહુ મોટું આવતીકાલથી એક શરૂઆત તમે કરો છો અને પછી તમે કીધું આખી સિરીઝ ચલાવવી છે, જે બહુ જરૂરી છે. તો અનુદાન ખાસ તો મુદ્દો એ આવે કે સારી પ્રવૃત્તિ માટે તમે આટલા બધા પ્રોગ્રામો કર્યા, પૈસાના વાંકે અટકે છે ક્યારેય?
ખૂબ જ સારું તમે આ વાત પૂછી. રાજકોટ તો ઠીક છે, પણ કોઈ પણ જો સારા પ્રકલ્પોથી કોઈ કામ કરતા હોય અને તમે નિસ્વાર્થ ભાવે કરતા હોય તો કોઈ પણ દિવસે પૈસાના વાંકે કોઈ પણ સંસ્થા અટકતી નથી. એમાંની અમારી પણ એક સંસ્થા છે. કોઈ દિવસ પૈસાના વાંકે અમારે કોઈ દિવસ કોઈ પણ કાર્ય, પ્રકલ્પો અમારા અટકતા નથી. આ ઉપરાંત અમે અલગ અલગ જે પણ કાર્ય કરીએ છીએ એની અંદર અમારા ડોનરો હંમેશા પોતાના ખુલ્લી ઓફર હોય છે અમને કે આપને જે પણ જરૂર હોય તો અમને કહેજો. એમ આની અંદર પણ અમને અમારા જે શુભેચ્છકો છે, ડોનરો છે, દાનવીરો છે, એમના તરફથી અમને ખૂબ જ સારું એવું પ્રોત્સાહન રૂપે આની અંદર જેટલી પણ જરૂરત હોય એ પ્રમાણે અમને એ મળતી રહેશે અમને.
બરાબર. અચ્છા, જેમ ડોનરો, તમે લોકો સંસ્થાના મેમ્બર્સ બધા ખડે પગે હો છો, ડોનરો અનુદાન આપે છે, એવી રીતે મેડિકલની ટીમ, એ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે, જેની પાસે આપણે પ્રાઇવેટ એના હોસ્પિટલમાં જઈએ તો 1000-1200 રૂપિયા એ લોકો માત્ર આપણે નિદાન માટે લેતા હોય છે, પ્રિસ્ક્રાઇબ કરવા માટે દવા, એ લોકો નિઃશુલ્ક તમને સેવા આપે છે. પેરામેડિકલ સ્ટાફ પણ ખડે પગે હોય છે, તો એ પણ એક બહુ મોટી સેવા છે મારી દ્રષ્ટિએ. એમડી એમએસ ડૉક્ટરો જ્યારે આ પ્રકારની સંસ્થા માટે સેવા આપતા હોય છે તો એનો પણ આપણે અહીંયા ઋણ સ્વીકાર કરવો મને લાગે છે બહુ જરૂરી છે.
ખૂબ જ, ખૂબ જ સારું, કારણ કે આ જે કેમ્પમાં જેટલા પણ ડૉક્ટરો આવવાના છે એ બધા ટોટલી નિઃશુલ્ક, પોતે પણ કોઈ પ્રકારનું અમારી પાસેથી અપેક્ષા રાખ્યા વગરના આવવાના છે. અને જેમ મેં કહ્યું, એમને પણ જ્યારે ડૉક્ટર તરીકે એમણે ઓથ લીધી હશે, બરાબર છે, ત્યારે એમને જે અમારું સૂત્ર છે દર્દી દેવો ભવ, તો એમને પણ એ સૂત્રની ઓથ લીધેલી જ હશે. મતલબ કે એમનો પણ હશે દિલથી કે મારે હંમેશા દર્દીઓની સેવા કરવી જોઈએ, તો એ લોકો પણ આની અંદર નિઃશુલ્ક આવી રહ્યા છે, પોતાની સેવાઓ પૂરી પાડી રહ્યા છે. તો અમે આ તકે આવતીકાલના કેમ્પમાં જે પધારનાર છે ડૉક્ટરનો પણ અમે વિશેષ આભાર માનીએ છીએ. એ તો ખરા, એમની સાથે અમને જે લોકો સહયોગ આપશે, જે લેબોરેટરી માટેના લેબોરેટરીના લોકો, પછી જે આંખના ઓપ્ટિશિયન્સ છે બધા, જે આંખના નિષ્ણાંત છે, ડૉક્ટર્સ તો ખરા, પણ નંબર્સ કાઢવાવાળાને એ લોકો, તો એ બધા જ, અને ખાસ કરીને મેડિકલ ક્ષેત્રે જે દવાઓ ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરશે અને જે મેડિકલની અમને ફ્રીમાં સેવા આપવાના છે, તો એ બધા જ લોકો નો નિસ્વાર્થ આની અંદર ભાવ રહેલો છે. કોઈ જનો કોઈ બિઝનેસ હેતુ આમાં રહેલો જ નથી.
બરાબર છે. શાશ્વત ફાઉન્ડેશનનું તમારું નિલેશભાઈ જે એક્ટિવિટી છે, મોટું નામ છે રાજકોટમાં તો, અને સામાજિક રીતે પણ તમે લોકો બધા સંકળાયેલા છો, રાજકીય રીતે પણ સંકળાયેલા છો, તો કાલના કેમ્પ માટે, ઉદ્ઘાટન માટે અથવા તો શુભેચ્છા મુલાકાત માટે જે મહાનુભાવો આવવાના હોય તો એ કોણ કોણ છે, થોડો એનો પણ નામોલ્લેખ કરી દો.
જી જરૂર. આ જે અમારો આરોગ્ય યજ્ઞ છે, તો એ આરોગ્ય યજ્ઞને ખાસ કરીને શુભેચ્છા જે આયોજકો છે, ડૉક્ટરો છે, મેડિકલની ટીમ છે અને અન્ય લોકોને, ખાસ કરીને દર્દીઓને, એને આ શુભેચ્છા અને આપવા માટે રાજકોટના નામાંકિત લોકો આની અંદર ઉપસ્થિત રહે છે. એમાં સર્વશ્રી ભરતભાઈ બોગરા સાહેબ, જે પોતે ખુદ ડૉક્ટર છે, ડૉક્ટર અને ખૂબ જ સારી હમણાં જ એને મેડિકલ કોલેજની એમના પોતાની હોસ્પિટલ કેડી પારવાડી એને મળેલી છે, એ ખાસ ઉપસ્થિત રહે છે. એમની સાથે રાજકોટના દરેક ધારાસભ્યો શ્રી ઉદયભાઈ કાનગડ સાહેબ, શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબ, ડૉક્ટર દર્શિતાબેન શાહ, જે પોતે પણ ખુદ ડૉક્ટર છે, એ ઉપસ્થિત રહેશે. સાથે રાજકોટ કોર્પોરેશનના પદાધિકારીઓ માન્ય મેયર શ્રી નયનાબેન પેઢડિયા, શ્રી જયમીનભાઈ ઠાકર તેમજ શહેર ભાજપના પૂર્વ ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી અને વર્તમાન પ્રમુખ શ્રી એવા માધવભાઈ દવે, અશ્વિનભાઈ બોલિયા મહામંત્રી શ્રી, આ દરેક લોકો ઉપસ્થિત રહેશે. સાથે જ અલગ અલગ ક્ષેત્રના સામાજિક અગ્રણીઓ, દરેક સંસ્થાઓના પ્રમુખો, ઉદ્યોગપતિઓ અને વિવિધ એસોસિએશનના પ્રમુખો પણ આની અંદર અમને ખાસ પ્રોત્સાહન માટે ઉપસ્થિત રહેવાના છે.
વાહ! નિલેશભાઈ, આવતા દિવસોના કાર્યક્રમો શાશ્વત ફાઉન્ડેશન, તમે કીધું કે મેડિકલની તો આખી એક સિરીઝ શરૂ કરવી છે જે બહુ જરૂરી છે, પણ એ ઉપરાંત તમે નિયમિત રીતે કંઈક ને કંઈક અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો લઈને આવતા હો છો. તો દિવાળી આવે છે અથવા તો એના પછી કોઈ કાર્યક્રમો હોય અથવા તો કોઈ વિચારણાધીન કાર્યક્રમો હોય કે ભાઈ, આવતા દિવસોમાં જે આવું આવું આપણે કરવું જરૂરી છે, પર્યાવરણને લગતી કોઈ વાત હોય, તો કોઈ એવા પ્રોજેક્ટ અત્યારે હાથ ઉપર છે અથવા તો ધ્યાન ઉપર છે જે ભવિષ્યમાં તમે કરવાના હો?
જરૂર. નિલેશભાઈ, આપને ખ્યાલ હશે કે અમે દર વર્ષે ડિસેમ્બરમાં એક અમારો જે મેગા કાર્યક્રમ હોય છે, સુપર સ્કૂલ આઇડોલ, જે શિક્ષણ ઉપરનો છે, કે જેમાં રાજકોટની જે છ છ ઝોન છે, જે ઝોન પાડેલા છે શાળા સંચાલક મંડળોએ, એ ઝોન પ્રમાણે દરેક ઝોનમાંથી 3થી 4 બેસ્ટ સ્કૂલ અને એ બધા લોકોનું એક જ સારું એવું કૌશલ્ય એટલે પરફોર્મન્સ, એમની સ્કૂલના બધા જ વિદ્યાર્થીઓ, મતલબ કે 30થી 40 વિદ્યાર્થીઓ સિલેક્ટ કરેલા, એનું પરફોર્મન્સ, જેને અમે સુપર સ્કૂલ આઇડલ કહે છે, જે પાછલા 2 વર્ષથી થાય છે, એ આ વર્ષે પણ અમે આયોજન એનું કરવા જઈ રહ્યા છીએ ડિસેમ્બરના છેલ્લા વીકની અંદર. તો અને સાથે સાથે જ જે શિક્ષણ ક્ષેત્રે જેમણે પોતાનું જીવન સમર્પિત કરેલું છે એવા કેળવણીકારો, એવા 3થી 4 કેળવણીકારોને જેને અમે ગુરુ દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરીએ છીએ, તો એ કાર્યક્રમ અમે ડિસેમ્બરના છેલ્લા વીકની અંદર અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
બરાબર, ખૂબ સરસ. અચ્છા, કાલનો જે કેમ્પ છે તો એમાં લગભગ કેટલા દર્દીઓ લાભ લે એવી આપણી ધારણા છે, આપણે જે વ્યવસ્થા ગોઠવી છે, અને કોણ આવી શકે? મતલબ એડવાન્સમાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે, ક્યાંક કોઈક સંસ્થા એવું રાખે છે, અથવા તો સ્થળ ઉપર સ્પોટ રજિસ્ટ્રેશન હોય છે, તો આપણે કયા પ્રકારની વ્યવસ્થા, એક તો એ વાત કરી દો અને એક દર્દીઓને અપીલ કરી દો અથવા દર્દીના જે પરિવારજનો છે, સગાવાલા છે, કે ભાઈ, આવી કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારા કેમ્પમાં આવી શકો છો.
જી જરૂર. આપણે દર્દીઓને ત્યાં સ્પોટ રજિસ્ટ્રેશન કરવાનું છે, કોઈ પ્રાયર રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. એ 9 વાગે આવી અને પોતાનું ત્યાં નામ રજીસ્ટર્ડ કરાવીને ટોકન મેળવી શકશે. આપણે અંદાજિત રાખેલું છે કે 3000 જેટલા દર્દીઓ આ કેમ્પની અંદર લાભ લેશે. જે રીતના અમને પાછળ ફીડબેક મળી રહ્યા છે, અમારું જે પ્રમોશન ચાલી રહ્યું છે પાછલા એક દોઢ વીકથી, તો એના ઉપરથી જે અમને અંદાજો આવી રહ્યા છે કે એટલીસ્ટ 3000 જેટલા દર્દીઓ આ વિવિધ રોગોના જે દર્દીઓ છે જરૂરિયાતમંદ, એ આ કેમ્પની અંદર વિવિધ રોગોના નિષ્ણાંતો પાસેથી પોતાનું નિદાન કરાવશે અને દવાઓ મેળવશે.
બરાબર. નિલેશભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને વ્યસ્તતા વચ્ચે પણ કાલનો જે કેમ્પ છે એના વિશે વાત કરી. અમારા દર્શકો સુધી આ વાત પહોંચી અને લાઈવ અત્યારે જોઈ રહ્યા છે અથવા તો પછી પણ જે આ વાત સાંભળશે, જોશે, એ એની નજીકના લોકોને અથવા એના પરિવારના કે કોઈ સગાવાલાને ચોક્કસપણે આ કેમ્પમાં આવવા માટે પ્રેરણા આપશે. ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, તમારી આજુબાજુમાં પણ કોઈ એવું દર્દી હોય અથવા જરૂરિયાતમંદ દર્દી હોય તો એને ચોક્કસ કાલના કેમ્પ માટે તમે પ્રોત્સાહિત કરી શકો છો, ત્યાં મોકલી શકો છો. ત્યાં નિઃશુલ્ક, સંપૂર્ણપણે નિઃશુલ્ક એની બધી સુવિધા, સારવાર છે એ ત્યાં થઈ શકશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.